એ મારી સમરણ કરું યા ગામના ટોડાની દેવી, જેદી સમરણ કરું મારી ચોટીલા ડુંગરની દેવી, પણ સમરણ કરું મારી પાવાના ડુંગરાની દેવી. આ મારી જગત તારા જગના બાણા વૈયા મારી દેવી, તેદી તારા વડવાને કોઈ ડુંગરનો ગોઠિયો, કોઈ તેલનો તાતણો. સમયમાં તારા ભુવાની જોજે જોજે મારી ડુંગળા મારી, પણ મારી ગિરીશ ભુવાની ભગતીની દેવી કે માં કદાચ તારા ધર્મને નજર માંદી હોય ને બાપ, તો મારી ચોટીલાની દેવી. અને ગિરીશ ભુવાજી એવું કહે કે માં જા જા પગલું મોડું ના તેથી રણની માથે હંભાળું મારી સાઉન્ડ ના આવે ને તો જગતમાં મારી સાઉન્ડ મટી જાય હો. પણ મારી એ મારી દાદા ભોજિયાની દેવી, મારો વાલો વિહામો, મારો વાલો વિહામો, જાગ જાગ મારી ગિરીશ ભુવાની ભગતી દેવી, ખમયા મારી ખમયા તના. એક દાડાનો એવો સમય હતો મારી દેવી, સપનીયો કાર પડ્યો તેથી લોહીની નદીઓ બહાઈ. મારો ગિરીશ ભુવા વનમાં પડ્યો, વિચાર કર્યો મારા બાપની દેવી સોવઈ ગઈ. આ મારી આ ઉમરે ટોરલે આવીને મારી એવી તનાવર બની બતરી બોલના જવાબ કરા. તેથી એવું કે કે મારા ગિરીશ ઉભો થઈ જા બાપ, આજે તારી દેવી આવી હો. પણ જવા દે જવા દે મારી ઓશિયાળામાં હોળાની.
હે ભાઈ રોમ પ્રભુ, મારી સભા મંડળના મારી સિકોતર માતાના રોમ છે ભાઈ. એ મારા વાયકે આયેલી દેવીઓને મારા માતાના રોમ છે ભાઈ.
ભલે માં, ખમા માડી.
હે આજ મારા દેવના અવસરમાં મારી તેત્રી કોટી દેવતાઓ નમ્યા હશે તો હવના હાચવીને ઘેર લઈ જઈએ ભાઈ. અને મારી વસ્તીએ બે ફૂલ આલ્યા હશે એ હોના ના બનાય. હે એ હવની જાય, મહેમાનો નહીં જાય લ્યા, ઘર કુંવાસીએ જાય. ટાઈમ બધું થઈ ગયો છે. હે હે
ભલે માં,
ગવૈયા નહીં મારા સિકોતર માતાના રોમ છે ભાઈ.
ખમા માડી, ખમા.
હે હે
દરિયાની દેવી, દરિયાની દેવી, દરિયાની દેવી, તન દરિયો વાલો. ખમા મારી. એ સિકોતર આવે, સિકોતર આવે, દરિયાની દેવી મારી સિકોતર આવે. દાખલા તારા વાગે મારી રમ જમ ડોલે.
હે ભાઈ ગવૈયા તારા વાજિંત્રન મજા બોલું છું, હે મહેમાનો મજા બોલું છું. હે મારા અવસરમાં મોઘેરા મહેમાન આયા સૌને મારો ભગવાન હારું હારું ને હારું ખમા ખમા ને ખમા ભાઈ. હા તે વનરાજભાઈ, હું માતા શિકોતર છું, હવની જય બોલું છું. હે હે ધર્મના કોમમાં ઢોકળા બન્યા છો તો મારો ભગવાન પાર પાડશે. તે મારો કાશીનો નાથ પાર પાડશે, મારો દ્વારકા વાળો પાર પાડશે ભાઈ. હો હે મારા મહેમાનોનો મારી મારા દેવના કોમમાં ટાઈમ થોડો વધી ગયો ને આયેલી દેવીઓનો વિલંબ પડ્યો, એ બદલ હું માતા હવને ખમા કહું છું. હો
ખમા મારી ભલે
હે ભાઈ ગવૈયા, એક બે ઘડી વગાડ ખાલી, બહુ ધૂણવું નહીં મારે.
ભલે માં ખમા મારી ભલે ભલે માં માં જય હો માનો જય હો. ભલે ભલે ભલે
એ સભાના મંડળો, મારી જહુના રોમ છે. હે હવના દાદા જવાર કહું છું, કરકુવાસી મજા કહું છું, હે મારી વસ્તીને મજા કહું છું. મારા મઢે બે ફૂલ લઈને આયા, હે હોનાના બનાય, શું કહું છું?
ભલે મારી
હે હે હવની જય કહું છું. હે મારા જહુના રોમ રોમ છે ભાઈ,
ભલે માં.
હવની જય ભાઈ.
બોલજે બોલજે મારી દેવી, યાદ તારો સમય બન્યો મારી સિકોતર તાર રમવાનો ધૂણવાનો. અને મારી આજ તો તારો હોનાનો માંડવો કહેવાય બાપ. દીદી મારો જગુર સાદરિયાની માથે રોબ મારી દેવી માં.
પણ મારી દેવી, મારી દેવી, દેવી, હા, મારો વાલો વિહામો બની જાય, મારી નબળી ખાલનો ભાજીયો બની જાય. ભલે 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 ભલે
સભાની જય ભાઈ. હે ભાઈ, મહેમાનો દાદા છે, મારી દેવીઓ વાય કે આવી છે, ટાઈમ ઓછો છે, તે હવને હું આશી બોલાવા લાવી છું.
ખમા
હે, અને હરખની આશી બોલાયેલી એટલે હવની જય સભા મંડળને જય બોલું છું.
ભલે માં.